ખરેખર આમ તો હિન્દુ ધર્મની અંદર આપણા ગુરુ મહિમાનો અપરંપાર મહિમા છે. આજે હું શ્રી નકલંક જગ્યાના મહંત શ્રી દામજી ભગતજી નિવેદન આપું છું કે ગુરુ મહિમા જે છે એનું તો કદાચ આપણે ગમે એટલું વર્ણન કરી તો કરી ન શકીએ, કારણ કે પૃથ્વી કા કાગજ કરું કલમ કરું વનરાય, સમુદ્ર કી શાહી કરું તો હે ગુરુદેવ તમારા ગુણલા કેમ કરીને ગાઓ. નકલંક ધામમાં આજે એક હજારથી બારસો સેવકગણનું રસોડું છે, પ્રસાદ લેવાના છે. દરેક એક એક સેવકગણની કંઠી પ્રદાન કરી અને જીવના ઉત્થાન માટે દર વર્ષે ઉજવાતું આ પર્વ કાયમને માટે દરેક જીવનું કલ્યાણ કરે એવા રૂડા આશીર્વાદ કે સાથ નકલંક દાદા કે ચરણ મેં, મા ભૌમ કે ચરણ મેં, મારા બધાય સદગુરુના ચરણમાં, મારા સદગુરુદેવ સચ્ચિદાનંદ બાપુથી માંડી મીઠા ભગતથી માંડી અને જે પરંપરાઓ છે ગુરુઓની એ સર્વ ગુરુના ચરણમાં કોટી કોટી નતમસ્તક સાથે મારી વાણીને વિરામ આપું છું. આભાર, ધન્યવાદ. હરિઓમ હરિઓમ. બોલે સદગુરુદેવ કી, સદગુરુદેવ કી જય.